Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે બ્રેડનો નાસ્તો. તો ખૂબ જ ઓછા ટાઈમમાં અને ચટપટો એવો સરસ મજાનો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ઉનાળાની સિઝનમાં બીજા કોઈ શાકભાજી ન ભાવે અને આ રીતના આપણે ખૂબ જ ઓછા ટાઈમમાં નાસ્તો આ બનાવીને તૈયાર કરી શકશું. તો આના જોવા માટે વીડિયો જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. તો અહીંયા મેં બે લીલા મરચાં અને એક નાની ડુંગળી, એક નાનું ટામેટું અને સાથે એક કાકડીનો ટુકડો ઝીણો સમારીને, એકદમ ઝીણો સમારીને લઈ લીધું છે. અને સાથે મેં અહીંયા બે ચમચા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એની અંદર મેં મીઠું અને ધાણા અને અજમોને બધું ચપટી ચપટી જેટલું નાખી દીધું છે સ્વાદ પ્રમાણે. અને આપણે જે બધું શાકભાજી ઝીણું સમાર્યું છે એ પણ આની અંદર લોટની અંદર મિક્સ કરી લઈશું આ રીતના અને ચમચીથી હલાવી દઈશું. અંદર મેં બધો જ મસાલો કરી લીધો છે, મીઠું ને બધું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અહીંયા તમે અહીંયા ચણાની જગ્યાએ સોજી પણ પલાળીને લઈ શકો છો, પણ અહીંયા મેં બેસન લઈ લીધું છે. અને આ રીતના આપણે પાણી નાખતા જઈશું ને હલાવતા જઈશું. તો આપણે એને હજુ પણ થોડુંક ઢીલું કરવાનું છે, તો હજુ આપણે એની અંદર થોડું પાણી નાખીશું. તો આ રીતના આપણે બરાબર મિક્સ કરતા જવાનું, નાખતા જવાનું છે એટલે એકદમ ઢીલું ન થઈ જાય. તો આ રીતના આપણે એને પાણી નાખીને આ રીતના મીડિયમ રાખવાનું છે, બહુ ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતના આપણે બ્રેડ ઉપર લાગી શકે એ રીતના રાખવાનું છે. તો અહીંયા મેં નાની સાઇઝની બ્રેડ લઈ લીધી છે. તો એની ઉપર આપણે સાઈડમાંથી એની ધાર છે એ કાપી લઈશું પહેલાં. અને અહીંયા મેં તવો લઈ લીધો છે અને એને ગરમ કરવા માટે ઓઇલ લગાવીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે બ્રેડને આપણે કાપી લીધી છે, તો એને આપણે જે બેસન તૈયાર કર્યું છે એની અંદર આ રીતના ડોબારીને એની ઉપર બધું જ લાગી જાય સરસ એ રીતના એની અંદર રગદોળી દઈશું. અને પછી આ રીતના તવો ગરમ થાય એટલે એની ઉપર મૂકી દઈશું. તે જ રીતના આપણે તવા ઉપર જેટલી પણ બ્રેડ આવે એટલી એકસાથે મૂકી દઈશું. તો અહીંયા મારે તવો મોટો છે એટલે એની ઉપર ચાર બ્રેડ તો આસાનીથી આવી જશે, તો હું ચાર બ્રેડ પણ સાથે મૂકી દઈશ. તો આ રીતના આપણે એને ચડવા દેવાનું છે. તમારે ઢાંકવાની એની જરૂર નથી, તમે ખુલ્લો રાખશો તો પણ એકદમ આસાનીથી ચડી જશે. તો પાંચ સાત મિનિટ જેવું થઈ જાય એટલે તમે એને આ રીતના ફેવડી લેવાનું છે. તો એક સાઈડ એની ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે બધા જ બ્રેડ એ રીતના બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતના એક ડીશમાં લઈ લઈશું અને એને કટિંગ કરી લઈશું. તો એકદમ સરસ મજાનો બ્રેડનો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આને ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે કે ચા સાથે પણ એન્જોય કરી શકો છો અને ખૂબ જ ઓછા ટાઈમમાં બની જતો હોય છે. તો તમે પણ આ નાસ્તો જરૂરથી બનાવજો, કારણ કે ઉનાળાની સિઝનમાં આપણે બીજું કંઈ ભાવતું ન હોય તો તમે સાંજના ટાઈમમાં કે સવારે નાસ્તામાં પણ આ બ્રેડનો નાસ્તો બનાવી શકો છો.
તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો, અને જો તમને પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.